ખેડા જિલ્લાના નડિયાદ તાલુકા બાર એસોસિએશનની વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની ચૂંટણી ગત રોજ યોજવામાં આવી હતી, જેમાં કુલ પાંચસો ને એકતાલીસ મતદારોએ ભાગ લીધો હતો. ત્યારે ચૂંટણીમાં પ્રમુખ પદ માટે ત્રણ, ઉપપ્રમુખ પદ માટે બે, સેક્રેટરી પદ માટે બે, જ્યારે કારોબારીમાં આઠ પદની સામે અગિયાર ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. ત્યારે આ ચૂંટણીમાં જોઈન્ટ સેક્રેટરી, ખજાનચી તથા લાઇબ્રેરિયનને બિનહરીફ જાહેર વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે ગત રોજ ચૂંટણી પ્રક્રિયા ગત સવારે નવથી સાંજે પાંચ વાગ્યા સુધી સંપૂર્ણ શાંતિમય વાતાવરણમાં પૂર્ણ થઈ હતી, જે બાદ મતગણતરી રાત્રે સાડા બાર વાગ્યા સુધી ચાલી હતી, જેમાં પ્રમુખ પદ માટે અનિલ ગૌતમ સતત બીજા વર્ષે ચૂંટાઈ આવ્યા હતા, જ્યારે ઉપપ્રમુખ પદ માટે મહેન્દ્ર મકવાણા અને સેક્રેટરી પદ માટે અશોકસિંહ મહિડાને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. તો ચૂંટાયેલ બોડીના હોદ્દેદારોએ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કરવાના મુખ્ય કાર્યમાં તાલુકા ખાતે નોંધાયેલ વકીલ ભાઈઓ તથા બહેનોના કુટુંબીજનોના રક્ષણ માટે તમામ વકીલને તેમના આકસ્મિક મૃત્યુ પછી પરિવારને પડતી તકલીફો સામે એક ચોક્કસ વીમા હેઠળ આવરીને નાણાકીય સલામતી આપવાનું નક્કી કરાયું હતું. તદુપરાંત નવી બંધાયેલ બિલ્ડિંગમાં વકીલોની બેઠક વ્યવસ્થાથી લઈને અન્ય તમામ માળખાગત સુવિધાનું મળી રહે તે દિશામાં પ્રયાસો કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. તો સદર ચૂંટણી પ્રક્રિયા ચૂંટણી અધિકારી બી એ પટેલનાઓની ટીમની દેખરેખ હેઠળ પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારે તાલુકા કોર્ટમાં પ્રેક્ટિસ કરતા તમામ વકીલ દ્વારા ઉત્સાહભેર ભાગ લઈ આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. સોહિલ વોરા સાથે C N twenty four news, Nadiad.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.